કામ કરતો દિનેશભાઈ પંડ્યા દ્વારા તારીખ લાખ જેટલી છેતરપિંડી કરવામાં આવી દુકાનના માલિક દ્વારા ઇન્સ્ટાગ્રામ દ્વારા એકાઉન્ટ માટે માણસ જોઈએ છે તે જાહેરાત કરતા ધ્રુવ નામના હિસાબે એન્ટરવ્યુ આપતા કમ્પ્યુટરનો જાણ કરાવવાથી તેના અવસર ફેટાવાળા દ્વારા કામે રાખી લેવામાં આવ્યો ત્યારબાદ ઓનલાઈન બેંક અને ઓર્ડર લેવાના ફોન

આપણે સાફાનો એ દુકાન છે કિરણ ચોકમાં શૂટ શેરવાની સાફાનું ભાડાનું કામ છે મારું મારે અહીંયા મેં ઇન્સ્ટાગ્રામમાં રીલ મેંકાવી હતી કે મારે સ્ટાફની જરૂર છે ને એકાઉન્ટની જરૂર છે તો એમાં મેં આ જે ભાઈ ધ્રુવકુમાર પંડ્યા એને મેં મારે અહીંયા ટ્રાય લઈને મેં એને પાર્ટ ટાઈમ માટે રાખેલા અને એને મારો દોઢ મહિનામાં મારે અહીંયા આત્મવિશ્વાસ જીતીને અમારા જે દુકાનના ફોન હોય તે બેંક એકાઉન્ટના નંબર એમાં નાખેલા હતા બેંકના તો તે અમે કારીગર જે કસ્ટમરોના ફોન આવતા હોય કે ભાઈ એડ્રેસ આપો લોકેશન ફોટા ને એવું તો એ અમે આ એકાઉન્ટને એને બધા ફોન સંભાળવા આપતા તો એ ફોનની મલપા ગૂગલ પ્લે ચાલુ કરીને નવું અને એની મલપાથી તે લોકો પૈસા ટ્રાન્સફર મારીને પછી ગૂગલ પ્લે ડિલીટ કરીને ઓટીપી જે ડિલીટ મારી દેતા અને દોઢ મહિનાની મલપા મારે ત્યાં સત્તર લાખ તોંતેર હજારનું એને ફોર્ડ કર્યું અને આ બાબતની અમને જાણ થઈ અને તરત અમે પોલીસ સ્ટેશનમાં કાપોદરામાં અમે એની ફરિયાદ નોંધાવી અરજી નોંધાવી અને કાપોદરા પોલીસ સ્ટેશને અમારી આ અરજીને આગળ કાર્યવાહી કરીને બધું તાત્કાલિક પગલાં ધોરણ કરીને આજે ધ્રુવકુમાર પંડ્યા બગદાણાના જે ભાઈ છે તેની ધરપકડ કરી છે આજે અને મને કાપોદરા પોલીસ ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે તેને તાત્કાલિક ધોરણે પગલાં ભર્યા છે અને મને વિશ્વાસ છે કે મને ન્યાય મળશે એની માલપા અને